નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા દર મહિને જે એકમ કસોટીઓ લેવાય છે તેમાં તારીખ 4/1/2024ના રોજ લેવાની ધોરણ 9ના ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેનું સોલ્યુશન્સ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલ પર તમામ એકમ કસોટીના સોલ્યુશન્સના વિડીયો મૂકવામાં આવે છે તથા બોર્ડના પ્રશ્નપત્રના જે વિડીયો હોય છે તે પણ મૂકવામાં આવે છે. તો આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમારે તેની જો પીડીએફ જોઈએ છે તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને વોટ્સઅપ પર પણ તમે તેને મેળવી શકો છો. તે ક્યાંથી મળશે તે જાણવું હોય તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તો જોઈએ આગળનો પ્રશ્ન કે નીચે આપેલા પ્રશ્નના સૂચના મુજબ ઉત્તર લખો અને દરેકનો એક ગુણ છે. પ્રશ્ન નંબર 1 જોઈએ કે ખાલી જગ્યા પૂરો, 5 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ કે માતાની છાયાને કવિ ઉનાળાની ખાલી જગ્યા સાથે સરખાવે છે, તો જવાબ આવશે પરબ. બીજું, બાબુ કાશીફઈનો ખાલી જગ્યાનો છે, તો જવાબ આવશે સતખોટ. ત્રીજો સવાલ, દેવદૂતો બાપુને ખાલી જગ્યામાં લઈ ગયા, તો જવાબ આવશે સ્વર્ગ. ચોથું, મારા સપનામાં આવ્યા ખાલી જગ્યા, તો જવાબ આવશે હરિ. પાંચમું, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યનું સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ગીત. પ્રશ્ન નંબર 2, એક વાક્યમાં સવાલ જવાબ લખો. પહેલો સવાલ, ઇન્દ્ર રાજાએ બાબુને ક્યાં બેસાડ્યો? તો જવાબ આવશે ઇન્દ્ર રાજાએ બાબુને પોતાની પાસેના સિંહાસન પર બેસાડ્યો. બીજું, સૌ ગયા પછી કાશીફઈએ શું બનાવવા આંધણ મૂક્યું? તો જવાબ આવશે સૌ ગયા પછી કાશીફઈએ લાપસી બનાવવા આંધણ મૂક્યું. ત્રીજું, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિનું નામ લખો. તો જવાબ આવશે મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિ રમેશ પારેખ છે. ત્યારબાદ ચોથો સવાલ, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબ આવશે માતાના ટહુકા પાસે સૂરનો અને તાલ અને સંગીતની વિસાત નથી. પાંચમો સવાલ, હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ શો થાય? તો જવાબ આવશે હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ બધા જ મદદ કરવા તૈયાર હોય તેવો થાય છે. વિદ્યાર્થી મિત્રો, જે 4 તારીખે તમારી એકમ કસોટી લેવાની છે તેમાં ધોરણ 9ના ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની સોલ્યુશન્સની પીડીએફ આપણે મૂકીએ છીએ અને તે પીડીએફ મેળવવા માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, તેમાંથી તમને તે પ્રાપ્ત થઈ જશે. અથવા તો તમારે આ જે પીડીએફ છે તે વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 નંબર પર મેસેજ કરવાનો રહેશે.
અને જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો તેની અંદર તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયની જે સમજૂતી છે, સ્વાધ્યાય છે, સ્વાધ્યાય પોથી છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રશ્ન બેંક, એકમ કસોટી છે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજી ઘણી બધી વસ્તુઓની પીડીએફ તમને ત્યાંથી મળી રહેવાની છે. તો ફટાફટ આજે જ આપણી application Ocean Coaching Classes download કરી લો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, કવિને માતા પાસે શું શું મળે છે? તો જવાબ આવશે, કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે અને એના પર માના હેતની હેલી સતત વરસે છે. આથી શીતળ છાયા અને હુંફાળી માયા મળે છે. ત્યારબાદ બીજો સવાલ કે દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દમાં લખો. તો જવાબ આવશે, દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માગવા કહ્યું. દેવલાએ ઇન્દ્રરાજા પાસેના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. ત્યારબાદ ત્રીજો સવાલ, ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? તો જવાબ આવશે, હરિમિલન માટે ઝૂલતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી ભાવ વિભોર બની ગઈ. એની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણે ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચેના દરેક શબ્દના સમાસ ઓળખાવો. પેલું હળદર મીઠું, તો તેનો જવાબ આવશે દ્વંદ્વ સમાસ. બીજું ઇન્દ્ર રાજા, તેનો જવાબ આવશે તત્પુરુષ સમાસ. ત્રીજું છે ત્રિકાલ, તો તેનો જવાબ આવશે દ્વિગુ સમાસ. ચોથું છે ત્રિકાલ સંધ્યા, તો તેનો જવાબ આવશે મધ્યમ પદલોપી સમાસ. અને પાંચમું છે મનોકામના, તો તેનો જવાબ આવશે તત્પુરુષ સમાસ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ગદ્યખંડ વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીં આપણને સરસ મજાનો ઠક્કર બાપા વિશે ગદ્યખંડ આપેલો છે. તો હવે તેના પ્રશ્નના આધારે જવાબ જોઈએ. પહેલો સવાલ, સંવેદનશીલ વ્યક્તિનું હૃદય કેવું હોય છે? તો જવાબ આવશે, સંવેદનશીલ વ્યક્તિનું હૃદય બીજા માટે કોમળ અને પોતાના માટે કઠોર હોય છે. બીજો સવાલ, હિન્દુસ્તાનની ધરતીની મહેક શેમાં છે? સંવેદનાના સંદેશવાહક કોણ છે? તો જવાબ આવશે, પ્રાણી માત્ર પ્રત્યેની સંવેદના એ હિન્દુસ્તાનની ધરતીની મહેક છે. ચબૂતરા પર ચણ ચણતા અને પક્ષીઓ સંવેદનાના સંદેશવાહક છે. ત્રીજું, ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ શેમાં છે? તો ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ અભિનય અને સંવાદમાં છે. ચોથું, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક આવશે સંવેદના, હિન્દુસ્તાનની ધરતીની મહેક. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને પીડીએફ પણ તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને તેઓ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો.